ચલો આપણે ચીકુ લેવા જઈએ ચીકુડિયામાં, એટલે ચીકુડી છે અમારે ત્યાં, ચીકુ લેવા જઈએ. તો ચલો તમને ચીકુડી બતાવું. અમે ચીકુ લેવા માટે જઈ રહ્યા છીએ ચીકુડીએ. આ આંબો છે અમારો. આપણે પહોંચી ગયા છીએ ચીકુડીએ. અરે આ ચીકુ, ચીકુ બહુ બધા છે. સીડી મેકી છે તો સીડી ઉપર ચડી અને આપણે ચીકુ ઉતારશું અને પછી ચીકુ હું પકવીશ. તો ચલો હવે આપણે ચીકુ લઈ લઈએ. ત્યાં ડુંગળી છે, ડુંગળીમાં પાણી વળે છે. રચકો છે ને ત્યાં દૂર દૂર દેખાય ને જાર છે. ચલો આપણે હવે ચીકુ તોડવાનું ચાલુ કરીએ. બ્લોકમાં રહેજો. હું ચીકુ, પ્રકાશ ચીકુડી પર ચડશે ને ચીકુ તોડશે. આ છે પ્રકાશ, ચીકુડી પર ચડી રહ્યો છે ચીકુ ઉતારવા માટે. ચીકુ દેખાડું. આ છે મારા પપ્પા, ચીકુ લઈને બેઠા છે. બતાવો બતાવો બધા ચીકુ ચીકુ ચીકુ. થેલી ભરણી નહીં આટલા. અને આ છે મથુરભાઈ. અલે આ નેચે ઉતરી, અંદર નીચે ઉતરી. આગળ ચીકુ બતાવો. એ લઈ લો ફટાફટ પ્રકાશ.
આ રહ્યું મોટું ચીકુ.
પાકું.
હા, અત્યારે આ એ અત્યારે
આ બે આવતા હશે. પેલા જેઠો તોડવાનું કીધું, શી ખબર. આ ચીકુ વળગ્યા છે મારે ચીકુડીએ, બહુ બધા ચીકુ આવ્યા છે. એ પ્રકાશ, આર્યું હલાવ્યું તો પાકા ચીકુ પડે જ ને માથુરભાઈ? એ માથુરભાઈ, આ હું હલાવ તો પાકા ચીકુ ના પડે?
હલાવું છે?
હલાવ તો પાકા ચીકુ પડે.
બરોબર.
આશે પાકા છે ને પડશે પણ. કાચા પડે, પાકા પડે?
નહીં, પાકો પીવું. લો.
પાકું?
ફૂટી ગયું, ફૂટી ગયું.
લાવ લાવ, એ ખાય એવું હતું શું પોપટ ને ખાધું પડ્યું હો પાકું. મેં ચીકુ પકાવવા માટે રાખ્યા હતા, તો ચીકુ તમને બતાવું, પાક્યા છે કે નહીં પાક્યા તો ખબર નહીં, પાકી જશે તો કાલે જ મેક્યા છે ને. આ રીતે ટપમાં મેકી દીધી હે મેં એનું ઠેલામાં. કાલે મૂક્યા છે, હજી તો જોઈએ, એક આધું પાકી હોય તો જોવું હો. આ પાકી ગયું લાગે આ પણ.
New generation को चाहिए दोनों के अलग है, मगर स्वाद का एक है। कमला पसंद है।
કાલે મૂકે દઉં, આજે પાકી ગયા બાકી. આજે આટલા પાકા ચીકુ નીકળી ગયા છે. રોજ થોડો થોડો લઈને અંદરથી ખાઈ જવાના. કે ચીકુ પાકી ગયા, મીઠું હે.
बढ़िया गेंद थी, बल्ले का मुंह खोला, बहुत ज्यादा बल्ले का मुंह खोल देते हैं। आ रहे हैं।